આપ જોઈ રહ્યા છો Spark Today News. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા 51માં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સયાજી કાર્નિવલ 51મો બાળમેળો હોય ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા સયાજી બાગમાં તારીખ 26, 27 અને 28મી જાન્યુઆરીના રોજ આ આયોજન કરવામાં આવ્યું છે. સવારે 8થી રાત્રિના 8 સુધી જ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Vadodara ની 119 પ્રાથમિક શાળાઓ, 4 માધ્યમિક શાળાઓ અને 97 બાલવાડીના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કૃત્યો જેવી કે શૌર્યગીત, ફોક ડાન્સ, ગરબા, રાસ, રાજસ્થાની નૃત્ય, મુક્ત ડાન્સ જેવી દરરોજની 50 જેટલી કૃતિઓ રજૂ થનાર છે. તેમજ કલા વિભાગમાં ચિત્ર સ્પર્ધા અને શબ્દોની જે મોજ છે તેવા અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણ નીતિ અન્વયે જ અભ્યાસક્રમમાં આવેલા જે બદલાવને રજૂ કરતો પ્રોજેક્ટ, શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતા અને ભારત દેશના અંતરિક્ષ કાર્યક્રમનું એક અગત્યનું mission Aditya L1 satellite project પણ મૂકવામાં આવનાર છે. શિક્ષણ સમિતિ સંચાલિત બાળકો દ્વારા સંચાલિત આ બાળમેળામાં જ મહાનુભાવ, ટોક શો, અંતરાક્ષરી, કોન બનેગા કરોડપતિ અને ટેલેન્ટ હન્ટ જેવા કાર્યક્રમો પણ પ્રસ્તુત કરવામાં આવશે. 3 દિવસ યોજનાર આ સયાજી કાર્નિવલમાં સયાજીબાગ ખાતે Vadodara નગરીના નગરજનો તેમજ Vadodara શહેરની તે લોકો મુલાકાતે જ હોય ત્યારે શહેરના તેમજ દેશોના મુલાકાતી મળીને 5થી 7 લાખ જેટલા વ્યક્તિઓ આ બાળમેળાની મુલાકાત લેતા હોય છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં મુલાકાતીઓ આ બાળમેળાની મુલાકાત લેશે, તેને ધ્યાનમાં રાખીને સુરક્ષાની દ્રષ્ટિએ શિક્ષણ સમિતિ દ્વારા સુરક્ષાના પણ પ્રયત્નો કરવામાં આવ્યા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જાણો જ છો કે દર વર્ષની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બાળમેળો યોજતી હોય છે. આજે અમારો 51મો બાળમેળો છે. અવનવી અવનવી વાનગીઓની સાથે સાથે અવનવા પ્રોજેક્ટો, શૈક્ષણિક પ્રોજેક્ટ હોય, વિજ્ઞાનના પ્રોજેક્ટ હોય, ભાષાના પ્રોજેક્ટ હોય, ગણિતના પ્રોજેક્ટ હોય અને અલગ અલગ પ્રકારની કૃતિઓ રાખીને બાળકોમાં જે પોતાનું ટેલેન્ટ રહેલું છે એને ઉજાગર કરવાનો મેં પ્રયત્ન કરેલો છે. સાથે સાથે આ વખતે પહેલી વખત એડવેન્ચર ઝોન અમે રદ કરેલો છે સાવચેતીના ભાગરૂપે અને જે હરણી દુર્ઘટના થઈ છે એની શ્રદ્ધાંજલિના ભાગરૂપે. પણ આખો એડવેન્ચર ઝોન નહીં કર્યો, પણ એડવેન્ચર ઝોનમાં અલગ અલગ પ્રકારની જે કૃતિઓ હતી, સાથે સાથે વિશ્રાંતિ રમતો અંદર રાખેલી છે. પણ એડવેન્ચર ઝોનમાં જે આપણને એવું લાગતું હતું કે સાવચેતીની જે કૃતિઓ છે એ આ વખતે આપણે ના રાખીએ. અને સાથે સાથે એક અવનવો એક પ્રોજેક્ટ અમે રજૂ કરેલો છે કે બાળકોમાં જે ટેલેન્ટ રહેલું છે એ ટેલેન્ટ શોનું અમે આયોજન કરેલું છે. સાથે સાથે કોણ બનેગા કરોડપતિના પ્રતિરૂપે કોણ બનેગા જ્ઞાનપતિ એવો એક ટેલેન્ટ શો રાખ્યો છે અમે લોકોએ, કે બાળકોએ કોણ બનેગા જ્ઞાનપતિ કરી અલગ અલગ પોઈન્ટ કરીને શૈક્ષણિક લગતા કરીને સમાજમાં કયા કયા પ્રશ્નો છે એની અંતાક્ષરી રમાડીશું. અમે અંતાક્ષરીનું આયોજન કર્યું છે. સાથે સાથે Vadodara માં જે મહાનુભાવો છે, જે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા હોય, સમાજ ક્ષેત્રે જોડાયેલા હોય, રાજકીય રીતે જોડાયેલા હોય, કોર્પોરેશનના પદાધિકારીઓ હોય, એને અમારા બાળકો દ્વારા ટોકશો રાખવામાં આવેલો છે. એટલે અમારા બાળકો એમને અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછશે અને એ લોકોનું અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે અને અને શહેર માટે શું એમનું વિઝન છે એનું અલગ અલગ આયોજન કરશે. સાથે સાથે મ્યુઝિકનો બી કાર્યક્રમ રાખેલો છે. એટલે ટૂંકમાં બાળકોના જે પોતાનામાં વિકાસ થયો છે અને બાળકોમાં જે પોતાનો પ્રતિભા છે એ જ ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. બાળકો દ્વારા જ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. બાળકો સિવાય એક પણ બહારની કોઈ એજન્સી દ્વારા કે બહારની કોઈ કૃતિઓ દ્વારા અમે કાર્યક્રમ નથી કરવાના, ખાલી બાળકોનો જ અમે કાર્યક્રમ કરવાના છે. આ વખતે નવો અભિગમ કર્યો છે કે મ્યુઝિક હોય, ટેલેન્ટ હોય, અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ ફક્ત અમારી સમિતિના બાળકો જ કરશે. એટલે પહેલી વખત અમે પ્રયત્ન કર્યો છે. હું તમામ Media મિત્રોને એક વિનંતી કરું છું અને નગરજનોને એક આહવાન આપું છું કે અમારા બાળ મેળામાં આવીને પ્રિન્ટ Media મિત્રો પણ 4 દિવસ અમારા બાળ મેળાનું સુંદર આયોજન છે તેની અલગ અલગ પ્રકારની ન્યૂઝ લઈને લોકો સુધી ઉજાગર કરે એવો આપણા તરફથી અપેક્ષાની આભાર માનું.
પત્રકાર મિત્રોને આ ટૂંકી નોટિસમાં બાળ મેળાની પત્રકાર વાર્તામાં આપ સૌ ઉપસ્થિત છો એ બદલ આપનો આભાર. જેવું કે આપણા જે બાળ હોદ્દેદારોએ જણાવ્યું કે આ બાળ મેળો માનનીય અધ્યક્ષશ્રીના દિશા સૂચન હેઠળ ખૂબ જ એક અવનવો અને ખૂબ જ આગવી પ્રતિભા ધરાવતો બાળમેળો કે સમગ્ર દેશમાં આવું એક માત્ર આયોજન છે કે જ્યાં 3થી 3.5 દિવસની અંદર 5 લાખથી વધારે નગરજનો આ બાળમેળાની મુલાકાત લઈ શકે તેવું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે પ્રત્યક્ષ રીતે સમગ્ર શૈક્ષણિક પ્રોજેક્ટ હોય, આનંદ બજાર હોય, બીજા તમામ ટેલેન્ટ શો હોય, એમાં ભાગ લેવાનું, એનું આયોજન કરવાનું, તમામ પાસાઓ આપણે જોતા પ્રત્યક્ષ રીતે 7,000થી વધારે બાળકો આમાં જોડાય અને પરોક્ષ રીતે આમાં 38,000થી વધારે બાળકો ભાગ લઈ શકે એ બદલ એ પ્રકારનું આયોજન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવેલું છે.